એક અભિયાનની આપણે વાત કરીએ જેનું નામ છે મેરી માટી મેરા દેશ અભિયાન. મેરી માટી મેરા દેશ અભિયાન અંતર્ગત ઘણા વિદ્યાર્થીઓ જાણતા હશે કે દેશના અલગ અલગ રાજ્યમાંથી, અલગ અલગ વિસ્તારમાંથી માટી ભરેલો કળશ અને એક છોડ લઈ અને દિલ્હી પહોંચાડવાનો. લગભગ લગભગ 7500 જેટલા કળશ ત્યાં ભેગા કરવાના અને ત્યાર પછી ત્યાં જે એક યુદ્ધ માટેનું મેમોરિયલ છે એની નજીક એ બધાને રોપવાના અને સરસ મજાની એક વાટિકા ઊભી કરવાની. તો આ પ્રકારે અને વાટિકાને નામ આપશે અમૃત વાટિકા. તો દેશના અલગ અલગ વિસ્તારમાંથી ખૂણે ખાંચરેથી જે માટી ભેગી થશે, જે વૈવિધ્યનું એક ઉદાહરણ હશે, તો એ માટી અને છોડ કળશમાં લઈ અને દિલ્હી ભેગા કરવાના અને એક અમૃત વાટિકા તૈયાર કરવા માટેનું અભિયાન છે. અને આ અભિયાન માટેની ઘોષણા મન કી બાત જે કાર્યક્રમ અત્યારે ચાલુ રહેલો છે, દર મહિનાના છેલ્લા રવિવારે જે મન કી બાત નરેન્દ્ર મોદી કરતા હોય છે, તો 103માં એપિસોડ અંતર્ગત આ મન કી બાતમાં વાત કરી, ઘોષણા કરી. 9 ઓગસ્ટ 2023થી આ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. તો કદાચ જો સવાલ વિધાનવાળા હોય તો આપણને કામ લાગી શકે. એના પછી આપણે વાત કરીએ કે મેરી માટી મેરા દેશ અભિયાન અંતર્ગત 5 સૂત્રી કાર્યક્રમ છે. અલગ અલગ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની અંદર આ કાર્યક્રમ કરવા માટેની વાત છે. જે તે ગામડાના સરપંચ હોય, તાલુકાના પ્રમુખ હોય, જિલ્લાના પ્રમુખ હોય, તમને કહેવામાં આવે છે. નગરપાલિકા, મહાનગરપાલિકા લેવલે પણ આ કાર્યક્રમ કરવામાં આવે છે. વીર શહીદના સ્મારક બનાવવામાં આવે, ત્યાર પછી પ્રતિબદ્ધતાના શપથ લેવામાં આવે, વસુધા વનધન ઊભું કરવામાં આવે, મતલબ વાટિકા ઊભી કરવામાં આવે, વીરોને વંદન કાર્યક્રમ કરવાનો અને રાષ્ટ્રીય ધ્વજ લહેરાવાના કાર્યક્રમ કરવામાં આવે. તો મેરી માટી મેરા દેશ અંતર્ગત સ્થાનિક જે સ્વરાજની સંસ્થાઓ છે એમાં આ પ્રકારના નિર્દેશ આપવામાં આવ્યા કે તમે લોકોને ભેગા કરો, જાગૃત કરો અને આ પ્રકારના કાર્યક્રમ કરો.